Amreli જીલ્લામાં અવિરત મેઘસવારી આવેલી છે. ભારે વરસાદથી સ્થાનિક નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. Amreli જિલ્લામાં સતત બીજા દિવસે ભારે વરસાદ વરસેલો હતો. khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સતત બીજા દિવસે ભારે વરસાદ પડેલો હતો. ગીરના ગામડાઓમાં સ્થાનિક નદી નાળાઓમાં છલકાઈ ગયેલા હતા. ખાંભાના હનુમાનપુર અને તાલડા ગામની સ્થાનિક નદીઓમાં પૂર આવેલું હતું. ધાવડિયા, ગીદરડી ગામના સ્થાનિક નદી નાળા છલકાયેલા હતા. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વાવણી બાદ સ્થાનિક નદીઓમાં પૂર આવતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળેલા હતા. તો rajulaમાં તોફાની વરસાદ સાથે વરસાદ ખાબકતા 2થી 3 વીજપોલ પડેલા હતા. rajula પંથકમાં ભર ચોમાસા જેવો માહોલ સર્જાયેલો હતો. તો બીજી બાજુ amreli પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસેલો હતો. Amreliના મોટા ગોખરવાળા, દેવળિયા, નાના ગોખરવાળા, લાપાળિયા, રાજસ્થળી વગેરે ગામોમાં વરસાદ વરસેલો હતો. અસહ્ય બફારા બાદ ધોધમાર વરસાદ વરસેલો હતો. ધોધમાર વરસાદથી બજારો પાણી પાણી થઈ ગયેલી હતી. સારા વરસાદથી amreli ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો હતો.